હાય ફ્રેન્ડ્સ, જય માતાજી. હું આજના વિડીયોમાં આપનું સ્વાગત કરું છું. કેમ છો તમે બધા? સારા છો ને? આજે વાગી ગયા છે સવારના આઠને દસ થઈ ગઈ છે. આજે મોડું થઈ ગયું. મારો છોકરો આજે જલ્દી જવાનું હતું સ્કૂલમાં. એ સ્કૂલમાંથી એને રમવા લઈ જવાના છે ખોખોમાં, ખેલ મહાકુંભમાં. મિત્રો, હું આવી ગઈ છું મારા કાકડીના ખેતરમાં. સાડા પાંચ થઈ ગયા છે હમણાં. પાંચ વાગ્યે એટલે આવી જવાનું હોય, પણ મેં આજે મારા ઘરે એક ફ્રેન્ડ આવેલા હતા એટલે લેટ થઈ ગયું. કાકડીમાં દવા છંટકાઈ ગઈ છે, દવાનો છંટકાવ થઈ ગયો અને હવે જવું પડશે ઘરે. સાડા દસ પોણા અગિયાર જેવા થઈ ગયા, એટલે હવે ઘરે જઈને પાછી રસોઈ બનાવવાની. કાકડીમાં ઈયળ થઈ ગયેલી ફ્રેન્ડ, એટલે એને દવા છાંટવી જરૂરી, એટલે એને દવા છાંટવી જ પડે. જ્યારે તમે અમે કાકડીમાં આવીએ ને ત્યારે કંઈ કંઈ એમ કંઈ બી હોય એટલે અમારે એને જોયા જ કરવું પડે કે એમાં કોઈ બીજી કોઈ કંઈ પેલું એ તો નહીં છે ને એમ જીવાત આવી ગયેલી હોય તો, એના માટે અમારે જોતા રહેવું પડે. મિત્રો, આ કાકડી અહીંયાથી જ લાગવાની ચાલુ થઈ જાય છે. તમને મેં બતાવું, થડમાંથી કાકડી લાગવાની ચાલુ જ થઈ જાય. મિત્રો, મેં ઘરે પણ મારા ઘરના આજુબાજુના જે આંગણામાં જગ્યા છે ત્યાં ઘણી શાકભાજી રોપેલી છે ઘરે ખાવા માટે. હા, થોડી થોડી શાકભાજી બધી જ રોપેલી છે, જેવી કે કોબી, ફ્લાવર, ટામેટાં, રીંગણ, ધાણા, મેથી, પછી ભૂલી બી જવાય, યાદ કરવું પડે. વાલ છે ને, કડવા વાલ પણ રોપેલા છે મેં, તે મારા પાપડી ચાલુ થઈ ગઈ છે. એ બધી શાકભાજી તમને મિત્રો બતાવીશ, પણ આગલા વિડીયોમાં બતાવીશ. થોડા છે એક સ્ટેપ બાય વીડિયો મેં મૂકીશ ને એમાં તમને બતાવીશ. તમે મારી સાથે જોડાયેલા રહેજો અને મને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. અને પ્લીઝ મને આવો જ સપોર્ટ કરતા રહેજો કે મેં આગળ વધી શકું. બીજા વિડીયોમાં આવતીકાલે મળશું.